Surat શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં રિક્ષામાં પેસેન્જરને બેસાડી નજર ચૂકવી તેમના ખિસ્સામાંથી રોકડા રૂપિયા, પાકીટ, કિંમતી ચીજ વસ્તુઓ ચોરી લેતા રીઢા આરોપીઓને રિક્ષા સાથે ઝડપી પાડી ગુનાઓનો ભેદ ઉકેલી કાઢતી કાપોદ્રા સર્વેલન્સની ટીમ. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી મિલકત સંબંધી વણશોધાયેલા અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી, જેથી કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એમ આર સોલંકી સાહેબના વણશોધાયેલા અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિક્ષામાં પેસેન્જરને બેસાડી નજર ચૂકવી ખિસ્સામાંથી રોકડા રૂપિયા, મોબાઈલ ચોરતી રિક્ષા ગેંગનો આતંક હોય, જે આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. ફરિયાદી કરમસીભાઈ દિયોરાના કાપોદ્રા ચાર રસ્તેથી એક પેસેન્જરે રિક્ષામાં બેસેલ અને તેમના ખિસ્સામાંથી રોકડા રૂપિયા વીસ હજાર નજર ચૂકવી ચોરી કરી દીધેલ અને રિક્ષા ચાલકે કાપોદ્રા હીરાબાગ સર્કલ આગળ ઉતારી દીધેલનો બનાવ બનેલ, જેથી કાપોદ્રા પોલીસ સ્ટેશનના માણસો પેટ્રોલિંગમાં હતા અને સર્વેલન્સ સ્ટાફના માણસોને જ્યારે ખાનગી બાતમી મળી કે આરોપી એક જાવીદ ખાન ઇસ્માઇલ ખાન પઠાણ, ઉંમર એકવીસ, ધંધો ટેમ્પો, રહેવાસી ચિસ્તિયા ખમણ દુકાનની બાજુની ઝુંપડપટ્ટીમાં, મીઠી ખાડી, લિંબાયત, સુરત અને બે કલીમ ઉર્ફે કલ્લુ સલીમ શેખ, ઉંમર ત્રીસ, ધંધો મજૂરી, રહેવાસી પહેલા માળે, બિલ્ડિંગ નંબર સો, ભેસ્તાન આવાસ, સુરત વાળાને ગાયત્રી ત્રણ રસ્તા પાસેથી બાતમીને આધારે ઝડપીને આરોપીઓને પોકેટ કોપ મોબાઈલના નામ સર્ચ કરતા અગાઉ સંખ્યાબંધ ચોરીઓના ગુનામાં પકડાયેલ છે. બંનેની અંગઝડપીના ગુનામાં ચોરી કરેલ રોકડા રૂપિયા તેર હજાર તેમજ ગુનામાં વપરાયેલ ઓટો રિક્ષા ત્રેપન હજારની મુદ્દામાલ કબજે કરીને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ તેમજ તેમનો એક સહ આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. આરોપી કલીમ ઉર્ફે કલ્લુ સલીમ શેખનો ગુનાહિત ઇતિહાસ પંદર જેટલા સુરતના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. તેમજ બંને આરોપીઓને પૂછપરછ કરતા તેઓ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલ ત્રણ ચાર રસ્તા પર જતા ઉંમરલાયક એકલ દોકલ પેસેન્જરને રિક્ષામાં બેસાડીને તે પેસેન્જરને બેસવાની સીટમાં જગ્યાએ બાબતે આગળ પાછળ બેસવા જણાવી પેસેન્જરની નજર ચૂકવી તેમના ખિસ્સામાંથી રોકડા રૂપિયા, પાકીટની ચોરી કરી લેવાની હકીકત જણાવેલ. Bureau report, Daily India T V.